આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava ને 3 દિવસીય શરતી જામીન વચગાળાના મળ્યા છે. આગામી 8, 9, 10 સપ્ટેમ્બરે ગુજરાત વિધાનસભાનું ગૃહ મળવાનું છે અને આ ગૃહમાં ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava ડેડિયાપાડાનો અવાજ બનશે. સમર્થકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. Chaitar Vasava ના સમર્થકો દાવો પણ કરી રહ્યા છે. ઉમરગામથી અંબાજી સુધી દિવાળી જેવો માહોલ હોય તે પ્રકારે ધારાસભ્યના વચગાળાના જામીનને લઈને સમર્થકો આ ઉજવણી કરી રહ્યા છે. ત્યારે આમ આદમી પાર્ટીના નેતાઓની પણ પ્રતિક્રિયા આવવાની શરૂઆત થઈ છે. આપણે આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા Raju Karpada એ ધારાસભ્ય Chaitar Vasava ને જે જામીન મળ્યા છે તે બાબતે તેમણે શું વાત કરી છે અને સાથે જ narmada પોલીસ ઉપર શું પ્રહાર કર્યા છે તે સાંભળી લો. અચ્છા, મારા બે પ્રશ્ન છે. ધારાસભ્ય Chaitar Vasava ને 3 દિવસના જે જામીન મળ્યા છે અત્યારે વચગાળાને, એને લઈને કઈ રીતે જોઈ રહ્યા છો? આગામી સમયમાં શું લાગે છે, ગુજરાત હાઈકોર્ટમાં 11 સપ્ટેમ્બરે તેમની સુનાવણી થવાની છે?
નામદાર હાઈકોર્ટ પર અમને પૂર્ણ ભરોસો છે કે જે પોલીસ દ્વારા ભાજપનો હાથો બની અને ચૈતરભાઈની વિરુદ્ધમાં જુઠ્ઠા પુરાવાઓ એકત્રિત કરવાની પોલીસ કોશિશ કરી રહી છે.
હમ હમ હમ
આજ દિવસ સુધી પોલીસ દ્વારા જુઠ્ઠા પુરાવાઓ એકત્રિત કરવામાં પોલીસ સફળ નથી થઈ.
હમ
ક્યાંક ને ક્યાંક વારંવાર કોર્ટનો સમય માંગી નામદાર હાઈકોર્ટને પણ ગુમરાહ કરવાનું કામ તપાસ કરનાર અધિકારીઓ કરી રહ્યા છે.
હમ હમ
હું એક વાત ચોક્કસ એ પણ કહીશ કે નામદાર હાઈકોર્ટમાં પોલીસ શા માટે વારંવાર તારીખો માંગી રહી છે?
હમ હમ
પહેલાં તપાસના બહાને તારીખ માંગવામાં આવી, ત્યારબાદ સરકારી વકીલ બદલવાના બહાને તારીખો માંગવામાં આવી.
હમ
વાત એટલી જ છે કે પોલીસ પાસે ચૈતરભાઈની વિરુદ્ધમાં કોઈ પુરાવાઓ નથી. માત્ર ને માત્ર કમલમમાંથી જે આદેશ થયો એ આદેશ મુજબ ફરિયાદ લખી નાખવામાં આવી છે, ફરિયાદી પાસે સાઇન કરાવી લેવામાં આવી છે. હવે પુરાવાઓ એકત્રિત કરવાની કોશિશ પોલીસ કરી રહી છે, પરંતુ ક્યાંયથી પુરાવા મળતા નથી. એટલા માટે નામદાર હાઈકોર્ટમાં વારંવાર તારીખ પોલીસ માંગે છે. આવનાર 11 સપ્ટેમ્બરના રોજ અમને પૂર્ણ વિશ્વાસ છે નામદાર હાઈકોર્ટમાં સત્યની જીત થશે અને ચૈતરભાઈના કાયમી જામીન મળશે.
હમ અચ્છા, 3 વખત જામીન ટળ્યા છે ગુજરાત હાઈકોર્ટમાં, અલગ અલગ કારણો સામે આવ્યા છે, તો આ વખતે કેમ એટલી મુશ્કેલીઓ પડી રહી છે જામીન મેળવવા માટે?
જામીન ટળ્યા છે એવો વિષય જ નથી. નામદાર હાઈકોર્ટે અમને સાંભળ્યા હોય અને પછી જામીનની ના પાડી, આવો કોઈ વિષય અત્યાર સુધી બન્યો નથી.
હમ હમ
વાત એટલી જ છે કે જ્યારે પણ તારીખ આવી છે ત્યારે એનકેન બહાને પોલીસ દ્વારા તપાસ કરનાર અધિકારી દ્વારા ત્યાં તારીખ માંગવામાં આવી છે.
હમ હમ હમ
હજુ એક વધારાની મુદત આપો એવું કહેવામાં આવ્યું છે.
હમ
પોલીસ દ્વારા સરકારી વકીલને માહિતી જૂઠી આપી અને ક્યાંક ને ક્યાંક જૂઠી રીતે ચૈતરભાઈને વધારે સમય જેલમાં રાખવાનું એક ષડયંત્ર છે.
હમ
એ ષડયંત્રનો ભાંડો આવતી 11 સપ્ટેમ્બરે ફૂટી જશે. બીજી પણ એક વાત હું એ કરી દઉં કે જે અધિકારીઓએ ચૈતરભાઈની વિરુદ્ધમાં જૂઠ્ઠા પુરાવાઓ એકત્રિત કરવાની કોશિશ કરી છે, આવનાર સમયમાં એ અધિકારીઓને પણ નામદાર હાઈકોર્ટમાં ચોક્કસથી જવાબો ફાઇલ કરવા પડશે.
હમ રાજુભાઈ, એક પેટર્ન જોવા મળી રહી છે. ઈસુદાનભાઈની સભા હોય મોરબીમાં તો માઇક લઈને લોકો પ્રશ્ન કરે છે. ગોપાલ ઇટાલિયાની સભા રાજકોટમાં હતી અને કીધું કે તમારી એક સીટ આવી છે ને તમે લાફાવાળી કરી રહ્યા છો, તો સરકાર બનશે તો શું કરશો?
બિલકુલ સવાલો તો કરવા જોઈએ. હું પણ કહું છું કે સવાલ કરવા જોઈએ, પણ સવાલ કરનાર લોકો છે એ સામાન્ય પરિવારમાંથી આવતા લોકો છે, એને કોઈ હાથો બનાવીને મોકલતા હોય એવા લોકો છે. ખરેખર મજબૂત હોશિયાર લોકોએ સવાલ અમને બી કરવા જોઈએ. અને હરણીકાંડમાં જે બોટમાં જે પરિવારે પોતાના, જે પીડિત પરિવારે પોતાના સ્વજન ગુમાવ્યા છે, એની સભાની અંદર ક્યાંક ને ક્યાંક મુખ્યમંત્રીની સભામાં એ લોકોને, બહેનોને ઢસડીને જે બહાર લઈ જવામાં આવે છે, એજન્ડાપૂર્વક તમે આવ્યા છો એવી રીતે કહીને અપમાનિત કરવામાં આવે છે, એ મુખ્યમંત્રીને પણ સવાલ કરવા જોઈએ. ક્યાંક ને ક્યાંક જે જવાનો બોર્ડર પર શહીદ થયા છે, દેશની સુરક્ષા માટે જેને ગોળીઓ ખાધી છે, તિરંગામાં જેની ડેડ બોડી લપેટાઈને આવી છે, એ વીરવધુઓને જ્યારે ગાંધીનગરની બજારમાં ઢસડવામાં આવે છે તો એ મુદ્દે પણ સરકારમાં સવાલ થવા જોઈએ. વાત એટલી છે કે માત્ર સવાલ આમ આદમી પાર્ટીને શા માટે? હું Raju Karpada નવજીવનના માધ્યમથી કહીશ, મારી સભામાં કોઈ પણ સવાલ કરવા આવે અમે જવાબ આપવા માટે તૈયાર છીએ, પણ સવાલ કરવાની હિંમત ભાજપ પાસે પણ રાખો.
આપણે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના પ્રદેશ નેતા Raju Karpada, તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે ગુજરાત હાઈકોર્ટમાં જે 3 વખત જામીન ટળ્યા છે, ત્યારે તેમણે કહ્યું કે જો એક વખત પણ ધારાસભ્ય ચૈતર વસાવાનો પક્ષ સાંભળવામાં આવશે તો ગુજરાત હાઈકોર્ટમાં પોલીસને જવાબ આપવાના ફાંફા પડી જશે. ત્યારે આવા સમગ્ર મામલે રેગ્યુલર જામીન 11 સપ્ટેમ્બરે તેના ઉપર સુનાવણી થવાની છે. ધારાસભ્ય ચૈતર વસાવાને રેગ્યુલર જામીન મળે છે કે હજી તેમનો જેલવાસ લંબાવાય છે, તે આગામી સમયમાં ગુજરાત હાઈકોર્ટમાં જે ચુકાદો આવશે તેના પર ખબર પડશે. પરંતુ 3 દિવસના વચગાળાના જામીન મળતા તેમના માટે રાહતના સમાચાર મનાઈ રહ્યા છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે નવજીવન ન્યૂઝને લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.